શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું પોષ માસના સુદ પક્ષની એકાદશી, સંતાન સુખ દેનારી પુત્રદા એકાદશી ક્યારે છે, તારીખ વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ કે એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, વ્રત ક્યારે કરવાનું છે, પારણા ક્યારે કરવાના છે, મુહૂર્ત શું છે તથા આજના ઉપાય, આજે શું ધ્યાન રાખવાનું છે જેથી લાભની પ્રાપ્તિ થાય તે વિશે આપણે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, આપણા હિન્દુ પંચાંગ અનુસાર એકાદશી એટલે કે અગિયારસની જે તિથિ આવે છે તેનું ઘણું મહત્વ છે. આજે પ્રભુનું વિધિ વિધાનથી પૂજન કરીને જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે, સ્નાન દાન જાપ કરે છે, તેને અનેક ગણા લાભ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી નારાયણની આ એકાદશીનું નામ છે પુત્રદા એકાદશી, અર્થાત સંતાન દેવાવાળી, સંતાનનું સુખ દેવાવાળી એકાદશી. જે દંપતીને સંતાન સુખની કામના છે તેઓ આ એકાદશીનો લાવો અવશ્ય લે. આ એકાદશીના દિવસે ઘેરે પણ પૂજા થઈ શકે છે અને મંદિરમાં જઈને પણ પૂજા કરી શકાય છે. સૌપ્રથમ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે, પારણા ક્યારે કરવાના છે. પોષ માસના સુદ પક્ષની એકાદશી પુત્રદા એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ રાત્રિના લગભગ સાતને ત્રીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ રાત્રિના સાતને ત્રીસ મિનિટની આસપાસ. અને ઉદયા તિથિ અનુસાર જ હંમેશા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે, એટલા માટે આ એકાદશીનું વ્રત તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ રવિવારના દિવસે રાખવાનું રહેશે. અને આ એકાદશીના પારણા વિશે પણ જાણી લઈએ. આ એકાદશીના પારણા તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સોમવારના દિવસે સવારે છ ને પિસ્તાલીસ મિનિટથી લઈને લગભગ નવ વાગ્યા સુધીમાં કરવાના રહેશે. પારણા હંમેશા દ્વાદશી તિથિમાં કરવા જોઈએ. આ દ્વાદશી તિથિ સાંજે સાતને એકાવન મિનિટે પૂર્ણ થાય છે. એકાદશીના દિવસે ભગવાન નારાયણનું વિશેષ પૂજા થાય છે. જે કંઈ આપણા ઘરના મંદિરમાં પ્રભુનો ફોટો, મૂર્તિ હોય તેનું પૂજન થાય છે. જે ભક્તો વ્રત કરવા માંગે છે અથવા જેઓ વ્રત નથી કરી શકતા તેઓ પણ આજે પ્રભુની પૂજા, આરાધના, મંત્ર જાપ અવશ્ય કરે.
એકાદશીનું વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ઘરના મંદિર પાસે આવીને મંદિરની સાફ સફાઈ કરવી જોઈએ. આપણા ઈષ્ટ દેવતાની પૂજા આરાધના કરીને સંકલ્પ કરવો જોઈએ કે પોતે એકાદશીનું વ્રત કેવી રીતે કરવા માંગે છે. આ એકાદશીનો વ્રત હંમેશા દસમીની સાંજે હળવા ભોજનથી શરૂ થાય છે, જેથી રાત્રિ દરમિયાન આપણને કોઈ સ્વાસ્થ્યમાં હાનિ ન થાય અને આપણે સવારે ઉઠીએ ત્યારે સ્વસ્થ થઈને ઉઠીએ. એકાદશીનું વ્રત કરનારે ત્રણ પ્રકારે એકાદશીનું વ્રત કરી શકે છે. એક તો નરણા કોઠે, જેમાં જલ પણ ગ્રહણ કરી શકાતું નથી. બીજું છે ઉપવાસ, જેમાં ચા, દૂધ, કોફી, ફલ, ફલાદી, સૂકી ભાજી છે, સાબુદાણાની ખીર છે આદિ લઈ શકાય છે. અને ત્રીજું વ્રત છે તે છે એક ટાઈમ ભોજન, જે સાંજના સમયે લેવાય છે. સાત્વિક ભોજન, જો શરીર સાથ ના આપતું હોય તો આ સાત્વિક ભોજન પણ લઈ શકાય છે. આમ કોઈ પણ રીતે એકાદશીનું વ્રત કરી શકાય છે, જો આપણે એકાદશીનું વ્રત કરવા માંગતા હોય તો. અને જો શરીરમાં સ્વાસ્થ્ય સંબંધી કોઈ સમસ્યા હોય અથવા વ્રત ન થઈ શકતું હોય કામકાજી જીવન દરમિયાન, તો એકાદશીની વ્રત કથા અવશ્ય સાંભળવી, દાન પુણ્ય કરવું, હરિભજન કરવું. આ પુત્રદા એકાદશીના દિવસે રવિવાર આવે છે, માટે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સૂર્યનારાયણને અર્ઘ્ય અવશ્ય આપવું જોઈએ. અને આમેય પોષ માસ તે સૂર્યનારાયણ દેવને પ્રિય માસ છે અને એકાદશી તો અત્યંત ઉત્તમ દિવસ છે. આજના દિવસે સૂર્ય નમસ્કાર કરીને સૂર્યનારાયણને પ્રાર્થના કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. હવે જાણી લઈએ કે પ્રભુની પૂજા કેવી રીતે કરવી. આજે ભગવાન શ્રી નારાયણની પૂજા ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ, માલા, જનેઉ, અગરબત્તી, તુલસીદલ, પંચામૃત, જેમાં દૂધ, ઘી, દહીં, મધ અને મિશ્રી, સાકર મેળવેલા હોય એ રીતે તથા ઋતુફલ છે તેના દ્વારા ભગવાનની પૂજા થાય છે. ભગવાનની મૂર્તિ કે ફોટો હોય તેને ચંદન, રોલી, કુમકુમ, હળદર, અક્ષત આદિ ચડાવવા જોઈએ. પ્રભુનો મંત્ર છે ઓમ નમો નારાયણાય. આ મંત્ર જપતા જપતા તુલસીદલ અર્પિત કરવા જોઈએ. ભગવાનને વિવિધ મિષ્ટાન ભોજન પણ અર્પિત કરી શકાય છે. એકાદશીના દિવસે ભગવાનને ભાત સમર્પિત કરી શકાય છે. રાંધેલો ભાત પોતે ખવાતો નથી. ભગવાન શ્રી નારાયણની સામે વિષ્ણુ સહસ્ત્ર નામ છે, ગીતાજીના પાઠ છે આદિ કરી શકાય છે. પછી આરતી ઉતારવી અને કથા અવશ્ય સાંભળવી. જે ભોગ પ્રસાદમાં ધર્યો છે તેનું વિતરણ કરવું જોઈએ. ભક્તોની દુર્લભ મનોકામના પૂર્ણ કરનાર આ એકાદશી વ્રત છે.
પોષ માસની આ પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં સંપન્નતા આવે છે, વંશવૃદ્ધિ થાય છે અને આપણા બાળકો, આપણા સંતાનો નિરોગી રહે છે. આ વ્રત કરવાથી પાંચ પ્રકારના લાભ પણ થાય છે, તે પણ જાણી લઈએ. કયા કયા લાભ? પહેલો લાભ છે, આ એકાદશીનું વ્રત કરવાથી શ્રાદ્ધ કર્યા બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે. પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી અપ્રત્યક્ષ રૂપથી જ પિતૃના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સંતાન દ્વારા કરવામાં આવેલ પિતૃદાન, તર્પણ, આપણા પૂર્વજો જે સંતુષ્ટ થાય છે, તે જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે આ એકાદશીના વ્રત માત્રથી થાય છે. શ્રાદ્ધ સમાન પુણ્ય ફલદાયી આ એકાદશી વ્રત છે, સિદ્ધિ આપનાર આ વ્રત છે. બીજો લાભ આ એકાદશીનો એ છે કે પુત્ર રત્ન અર્થાત સંતાન, ચાહે દીકરો હોય કે દીકરી, જેને આપણે સંતાન કહીએ છીએ, એ સંતાનની પ્રાપ્તિ થાય છે, યશસ્વી સંતાનની પ્રાપ્તિ થાય છે. આ વ્રતના પ્રભાવથી જીવનમાં સકારાત્મક સંચાર થાય છે, વિચારોમાં ઉન્નતિ થાય છે, શુભ કર્મની પ્રાપ્તિ થાય છે અને મન માંગ્યું વરદાન પણ પ્રાપ્ત થાય છે, જીવનમાં સફળતાની પ્રાપ્તિ થાય છે. ચોથો લાભ આ એકાદશીથી એ છે કે ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. એકાદશી તિથિના અધિદેવતા જે ભગવાન વિષ્ણુ છે, તે આ પોષ માસના પુત્રદા એકાદશીની દિવસે જે આપણે પૂજા અર્ચન કરીએ છીએ તેથી પ્રભુ ઘણા પ્રસન્ન થાય છે અને તેમની કૃપાથી સર્વે પાપોમાંથી મુક્તિ મળે છે. પાંચમો લાભ આ એકાદશીથી એ છે કે આ એકાદશીનું વ્રત કરવાથી મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે. શ્રી હરિને સમર્પિત એવી આ તિથિ છે. આજે એવું પણ કહેવાય છે કે જે ભક્તો વ્રતનું અનુષ્ઠાન કરે છે તેને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આ વ્રત એટલું શક્તિશાળી છે કે આ વ્રત કરવા માત્રથી જ શુભ પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી નારાયણનું આ વ્રત જો ન કરી શકાય તો વ્રતનું જે મહાત્મય છે તે અવશ્ય સાંભળવું જોઈએ, તેનાથી પણ પાપોમાંથી મુક્તિ મળે છે, ભગવાન નારાયણની ભક્તિ પ્રાપ્ત થાય છે. આ પોષ પુત્રદા એકાદશીના દિવસે ખાસ શુભયોગ પણ છે. આજે બ્રહ્મયોગ છે, જે શુભ સંયોગથી આ વ્રત રાખવામાં આવે તો કહેવાય છે કે જીવનમાં રહેલી સારી મનોકામના પૂર્ણ થાય છે. આ પુત્રદા એકાદશીના નામે જાણીતી આ એકાદશી જે વર્ષમાં બે વખત આવે છે, એક તો શ્રાવણ માસમાં અને બીજી છે આ પોષ માસમાં. આ એકાદશીનું વ્રત દંપતીઓએ ખાસ રાખવું જોઈએ, જેઓને સંતાન છે અથવા જેઓ સંતાન સુખથી વંચિત છે. એકાદશીનું વ્રત કરવાથી ખાલી ઝોલી ભરાઈ જાય છે. ભક્તિ પૂરી શ્રદ્ધાથી જો ભગવાન નારાયણની કરવામાં આવે તો ઈશ્વરના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, સંતાનની ઈચ્છા પૂર્ણ થાય છે. પાપોને હરવાવાળી, પિતૃ ઋણમાંથી મુક્તિ દેવાવાળી એવી આ પુત્રદા એકાદશી છે. જગતગુરુ ભગવાન વિષ્ણુની આ તિથિ છે. એટલા માટે જપ, તપ, દાન, પુણ્ય, સકામ અનુષ્ઠાન, પૂજા આદિ આજના દિવસે સર્વોચ્ચ માનવામાં આવે છે. આ એકાદશીના દિવસે જૂઠું બોલવું નહીં, ક્રોધ કરવો નહીં, વાળ નખ કાપવા નહીં અને બને ત્યાં સુધી મનમાં હરિનું સ્મરણ કરતા રહેવું અને આપણા જે કર્મ છે રોજિંદા તે કરતા રહેવા જોઈએ. આ એકાદશીના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી પિતૃદેવતાની સાથે ભગવાન નારાયણની પણ કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે સંતાન જ પિતૃતર્પણ આદિ કરે છે. પિતૃઓના વંશ છે તેનાથી જ પિતૃ તૃપ્ત થાય છે, એટલા માટે પણ આ એકાદશી ખાસ મહત્વની છે. આજે પીપળાના વૃક્ષની સાત પરિક્રમા કરવી જોઈએ. પીપળાના થડ પાસે કોઈ મીઠાઈ ધરવી જોઈએ, દીપદાન કરવું જોઈએ. તુલસી માતાની સવાર સાંજ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. તુલસી પત્ર આજે ભગવાન નારાયણના ચરણોમાં સમર્પિત કરવા માટે તાજા તોડી શકાય છે. આ ઉપરાંત આજે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. પશુ પક્ષીને દાણા જળની વ્યવસ્થા કરવી જોઈએ. આમ કરવાથી પુણ્યમાં બઢોતરી થાય છે. આજે ખાસ ગાય માતાની સેવા અવશ્ય કરવી જોઈએ. જો કે નિત્ય ગાય માતાની સેવા કરવી જોઈએ, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણને ગાય અત્યંત પ્રિય છે. ગાય માતા કે જેની સેવા કરવા માત્રથી જ તેત્રીસ કોટી દેવતા પ્રસન્ન થાય છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય એવું આજના દિવસે એક શુભ કાર્ય કરવું જોઈએ, તે છે મનથી, વચનથી, કર્મથી પ્રભુને પોતાની જાતને સમર્પિત કરી દેવી, ચાહે વ્રત થાય કે ન થાય. એટલા માટે તો કહેવાય છે કે મન ચંગા તો કથરોટ મેં ગંગા. અર્થાત જો આપણું મન પ્રભુને સમર્પિત હશે તો વ્રતનું ફળ તો આપોઆપ મળી જ જશે, એમાં ભૂખ્યા રહેવાની જરૂર નથી. આ વ્રતનું મહાત્મય પદ્મ પુરાણમાં વર્ણવેલ છે. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને જણાવેલું છે. કથા અનુસાર સુકેતુમાન નામના જે રાજા હતા તેમને કોઈ સંતાન ન હતું. ત્યારે તેઓએ આ વ્રત કર્યું અને તેમને ઈચ્છા અનુસાર સંતાનની પ્રાપ્તિ થઈ. સુરવીર, યશસ્વી, પ્રતાપી સંતાનની પ્રાપ્તિ થઈ. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આ વ્રતનું મહાત્મય સંભળાવેલું હતું. માટે આ એકાદશીનું વ્રતનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જે ભક્તોને સંતાનની કામના હોય તેઓ આજથી સંકલ્પ લઈને સંતાન ગોપાલ સ્તોત્ર મંત્રનો પાઠ પણ કરી શકે છે. નિત્ય આ પાઠ કરવાથી પણ સંતાન સુખની પ્રાપ્તિ થાય છે.
ભગવાન શ્રી કૃષ્ણ કે જે જગતગુરુ છે, તેમની વંદના કરવાથી, નિત્ય પ્રભુની સેવા પૂજા કરવાથી પણ સંતાન સુખ સાંપડે છે. પ્રભુને આપણે કોટી કોટી વંદન કરીએ અને પ્રાર્થના કરીએ કે હે નાથ, અમારી ઉપર સદાય કૃપા દ્રષ્ટિ રાખજો. આપ જગતના પિતા છો, માતા છો, ગુરુ છો, બંધુ છો, સખા છો અને અમે જ આપની સંતાન છીએ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમુકુંદ મનસા સ્મરામી. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.